નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુન્દ્રાના બારોઈ રોડ પર ઉભેલી કારમાં આગ લાગતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા છવાયા હતા. મુન્દ્રા ખાતે આશુતોષ એક ભરચક સોસાયટી વિસ્તારમાં આજે બપોર અંદાજે 1 વાગ્યાના સુમારે એક બંધ કારમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા જ કારમાંથી ધડાકાના અવાજો સંભળાતા આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. કારમાંથી આગના ગોટેગોટા ઉછળતા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા અદાણી ફાયર એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર ઝડપી કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ કે મોટી નુકસાનીના અહેવાલ નથી. આ બનાવની જાણ થતાં સુધરાઈના પ્રમુખ રચનાબેન જોશીના માર્ગદર્શન હેઠળ સેનિટેશન ચેરમેન શક્તિસિંહ રાઠોડ તથા મુન્દ્રા પોલીસના ગૌતમભાઈ પણ સ્થળ પર પહોંચી પરિસ્થિતિની માહિતી મેળવી હતી. પ્રાથમિક અનુમાન મુજબ કારમાં ટેકનિકલ ખામી કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે સચોટ કારણ અંગે તપાસ ચાલી રહી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.